Patan શહેરની ઐતિહાસિક શાન અને ગરિમામાં આજે એક નવું છોગું ઉમેરાયું છે. પાટણનું આઝાદી પૂર્વેનું 9 દાયકા જૂનું રેલવે સ્ટેશન રૂપિયા 32 કરોડના ખર્ચે નવું બનવા જઈ રહ્યું છે. અમૃત રેલવે સ્ટેશન યોજના હેઠળ દેશના 1222 રેલવે સ્ટેશનોના નવીનીકરણના મહાપ્રોજેક્ટની શરૂઆત કેન્દ્ર સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે, જેમાં પાટણના રેલવે સ્ટેશનનો પણ સમાવેશ થયો છે. ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજસ્થાન ખાતેથી 508 રેલવે સ્ટેશનોના રીડેવલપમેન્ટ માટે રિમોટ કંટ્રોલથી ભૂમિપૂજન કર્યું હતું. આ તમામ રેલવે સ્ટેશનોમાં જરૂરિયાત મુજબની તમામ બાબતોનો સમાવેશ કરાયો છે, જેમાં સુધારેલું લાઇટિંગ, પરિસર, પાર્કિંગની જગ્યા, વિકલાંગ મૈત્રીપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપરાંત વાઈફાઈ સુવિધાઓ, એસી વેઇટિંગ રૂમ, ગ્રીન એનર્જીનો ઉપયોગ કરીને ઇકો ફ્રેન્ડલી ઇમારતોનો સમાવેશ થશે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ જણાવ્યું હતું કે મારા બે સ્વપ્ન હતા, તારંગા અંબાજી રેલવે લાઇનનું અને બીજું સ્વપ્ન જ્યાંથી એક જમાનામાં ગુજરાતનું રાજ થતું હતું તે પાટણમાં હેરિટેજ રેલવે સ્ટેશન બને. આજે ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીએ આ સ્વપ્ન પૂર્ણ કર્યું.
સંસદ સભ્ય તરીકે બે સ્વપ્ન હતા મારા. પહેલું સ્વપ્ન કે જ્યાંથી હું બિલોંગ કરું ખેરાલુ, એ ખેરાલુની તારંગા અંબાજી આબુ રોડની રેલવે લાઈન. બીજું સ્વપ્ન પાટણ સિટી.
બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે રેલવે દ્વારા 67% લોજિસ્ટિક પરિવહન અને 33% પેસેન્જર આવકો છે, ત્યારે હવે વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિમાં રેલવે દુનિયાના આધુનિકરણમાં સ્થાન પામી રહ્યું છે, જેના થકી ઉદ્યોગોને વિકાસ મળશે અને શહેરોનો વિકાસ થશે.
આજે આપણા સૌ માટે આનંદનો દિવસ છે. આપણા જ અને ઉત્તર ગુજરાતના આપણા પણોરા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારતની અંદર 1309 રેલવે સ્ટેશનોને અદ્યતન સુવિધા સાથે જોડવાનો સંકલ્પ કર્યો છે. એના 25,000 કરોડથી વધારે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને એના ભાગરૂપે આજે 508થી વધારે રેલવે સ્ટેશનોનું આજે શિલાર્પણ થવાનું છે. ત્યારે આપણા ઉત્તર ગુજરાતની અંદર 7 અને એમાંય પાટણનું આજે અદ્યતન 32 કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા આગળ ડેવલપમેન્ટ થવાનું છે. 21મી સદી છે, સમય બદલાય એ જ રીતે કેવી કરીને લોકોને સુવિધાઓ વધુમાં વધુ પ્રાપ્ત થાય એના માટે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરસ આખા ભારતમાં વ્યવસ્થા કરી છે. એવી જ અહીંયા આગળ પાટણમાં પણ વ્યવસ્થા થઈ છે.
પાટણના નવું રેલવે સ્ટેશન બનવાની કામગીરી ત્વરિત શરૂ કરવામાં આવે અને તે સમયસર પૂર્ણ થાય તેવું શહેરીજનો ઈચ્છી રહ્યા છે. ETV Bharat, Patan.